જ્યારથી વિસાવદરની પેટા ચૂંટણીનું પરિણામ આવ્યું ત્યારથી આમ આદમી પાર્ટી જેટલો જશ્ન મનાવી રહી છે તેનાથી વધારે અત્યારે ક્યાંક પાર્ટી તૂટી રહી હોય એ રીતના સમાચારથી નેતાઓ ચિંતામાં છે. એક બાજુ ગોપાલ ઇટાલિયાની જીત, સામે ઉમેશ મકવાણાનું રાજીનામું, બાદમાં દિલ્હીથી અરવિંદ કેજરીવાલનું ગુજરાત આવવું અને ગુજરાત આવતા બીજા નામ એવા ચર્ચામાં છે બે, એક છે બીજા ધારાસભ્ય સુધીર વાઘાણી અને સાથે જ ગુજરાતના મહિલા પ્રદેશ અધ્યક્ષ એવા reshma Patel પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીથી નારાજ હોય એવા અંદરથી સમાચાર મળી રહ્યા છે. શું છે સમગ્ર ઘટના તેની કરવી છે વાત. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું હું કૃણાલ આહિર. વિસાવદર પેટા ચૂંટણીનું પરિણામ જે આવ્યું એમાં ગોપાલ ઇટાલિયાની જીત 100% થઈ, પણ સામે પાર્ટી એક બાજુ મજબૂત થઈ રહી છે તો એક બાજુ જૂના નેતાઓ પાર્ટીથી દૂર થવાની તૈયારીઓમાં છે. એક ધારાસભ્યએ તમામ પદેથી રાજીનામું આપી દીધું આમ આદમી પાર્ટીના, એ છે ઉમેશ મકવાણા. બાદમાં જ્યારે દિલ્હીથી અરવિંદ કેજરીવાલ ગુજરાત આવે છે, એક કાર્યકર્તા જોડો અભિયાનનો એક કાર્યક્રમ હોય છે, આ સ્ટેજ ઉપર પણ એ સુધીર વાઘાણી ક્યાંય દેખાતા પણ નથી, તેમનું બેનરની અંદર ફોટો પણ નથી હોતો. એટલે ફરી ચર્ચાઓ થઈ કે ઉમેશ મકવાણાની સાથે સાથે ગારિયાધારના ધારાસભ્ય એ પણ નારાજ છે. આવી ચર્ચાઓ થઈ, તેમના ફોન અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા, સ્વિચ ઓફ આવી રહ્યા છે. પાર્ટી એવું કહી રહી છે કે કોઈ નારાજગી નથી, ઈસુદાન ગઢવી પણ કહી રહ્યા છે કે કોઈ નારાજ નથી. આવું તો ઉમેશ મકવાણા ગયા ત્યારે પણ આવી ચર્ચાઓ આગલી રાત સુધી થતી હતી કે કાંઈ નારાજ નથી, બધું બરાબર છે. પણ અચાનક એ ઉમેશ મકવાણા બાદ હવે કેમ આમ આદમી પાર્ટીની અંદર એક બાદ એક નેતાઓ નારાજ થઈ રહ્યા છે? નારાજગીનું કારણ શું? કોઈ નેતા કે પછી પાર્ટીનો અંદરો અંદરનો વિખવાદ? જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી જાહેર થઈ ત્યારે ક્યાંક ને ક્યાંક મહિલા નેતા એવા reshma Patel પણ ત્યાં પોતાનું ગ્રાઉન્ડ તૈયાર કરી રહ્યા હતા. પોતે પણ એવું ઈચ્છતા હતા કે પાર્ટી અહીંયાથી મને ટિકિટ આપે, પણ અચાનક જ ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું, દિલ્હીથી ટિકિટ લાવ્યા. પણ ત્યારે પણ Reshma Patelનું અમે જ્યારે એકવાર ટેલિફોનિક ઇન્ટરવ્યૂ કર્યું હતું ત્યારે તેમણે કહ્યું હતું કે હું દુઃખી જરૂર છું, નારાજ નથી, દુઃખી છું. હવે આ બંને વચ્ચે એક પાતળી ભેદરેખા છે. હવે આ ભેદરેખા અત્યારે ક્યાંક પાછી ખુલ્લી હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે એક બેઠક ચાલી રહી હતી અંદરો અંદર, એમાં આમ આદમી પાર્ટીના નેતાઓ હતા, સાથે જ આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી ગોપાલ રાય પણ હતા અને ચર્ચાઓ થઈ રહી હતી કે સંગઠન કઈ રીતના મજબૂત કરાય, કઈ રીતના કાર્યક્રમો કરવા, કઈ રીતના આગળની રણનીતિ તૈયાર કરવી. આ તમામ મુદ્દે જ્યારે બેઠકમાં ચર્ચા થઈ રહી હતી અને આ બેઠકમાંથી એક વાત લીક થાય છે અને વાત એવી હોય છે કે Reshma Patelે ગોપાલ રાયને કહી દીધું કે મને જવાબદારીમાંથી મુક્ત કરો.
મને મહિલા પ્રદેશ અધ્યક્ષેથી મુક્ત કરો અને બીજા કોઈને બેસાડો. હવે માત્ર મહિલા પ્રદેશ અધ્યક્ષેથી જ દૂર કરવાનું કીધું છે કે પછી આગામી દિવસોમાં reshma patel પણ કંઈક નવા જૂની કરવાના મૂડમાં છે, આવી ચર્ચાઓ શરૂ થઈ છે. આ સમાચાર સાચા છે અને સાચા એટલા માટે અમે કહી રહ્યા છીએ કેમ કે અમે ખુદ રેશમાબેન પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી, આ સમાચારની ખરાઈ જાણી અને જાણ્યા બાદ એમને પોતાની રીતે એવું કીધું છે કે આ બેઠકની અંદર ચર્ચા જરૂર થઈ હતી. મેં ગોપાલ રાયજીને વાત પણ કરી હતી કે મને આ જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવે અને બીજા કોઈ વ્યક્તિને આ જવાબદારી સોંપવામાં આવે. હવે આમ તો પ્રદેશ પ્રમુખ એ કોઈ નાનું પદ નથી હોતું, નેતાઓ સરપંચની ચૂંટણીમાં પણ હાથે રાજીનામું નથી દેતા હોતા, પણ અચાનક reshma patel પ્રદેશ પ્રમુખ પદેથી મહિલા કેમ દૂર થવા માંગે છે? શું છે પાર્ટીમાં આગળની રણનીતિ? શું છે પાર્ટીનો અંદરો અંદરનો વિખવાદ કે અચાનક બે બે ધારાસભ્યો નારાજ છે? ગુજરાતના મહિલા પ્રદેશ અધ્યક્ષ reshma patel નારાજ હોય એવા ક્યાંક સમાચાર મળી રહ્યા છે. હવે જોવાનું એ છે કે આગામી વિધાનસભા 2027ની ચૂંટણી પહેલાં આમ આદમી પાર્ટી મજબૂત થાય છે કે પછી જે રીતના દિલ્હીના પરિણામ આવ્યા ત્યારે અરવિંદ કેજરીવાલ સાવ નવરા છે ત્યાં, એ પદી કદાચ ગુજરાતમાં કમાન સંભાળે અને પંજાબની જેમ ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપે છે કે પછી માત્ર 5 ધારાસભ્યો બચેલી આમ આદમી પાર્ટી એ 27માં પણ ત્યાંની ત્યાં રહે છે. તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.